નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે વીસ નવ બે હજાર પચીસ, સમય થયો છે અગિયાર વાગ્યે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો આવકની વાત કરીએ તો નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક સરેરાશ જોવા મળી રહી છે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે મિત્રો. બનાસ નદીમાં પાણી છોડવામાં કેટલું આવી રહ્યું છે અને કેટલું પોકી ગયું છે તેની માહિતી અમે તમને આપી દઈશું. તો વાત કરીએ સપાટીની, તો છસો ને બે પોઈન્ટ ઓગણીસની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. અને બનાસ નદીમાં પાણી કેટલું છોડવામાં આવી રહ્યું છે તો પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. અને બે દરવાજા પણ ખોલવામાં આવેલા છે મિત્રો. અને બનાસ નદીમાં કાલે ડીસા પાણી પોકી જશે મિત્રો, હજી ડીસા પાણી પોક્યું નથી મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. જો દાંતીવાડા ડેમને બનાસ નદીના સમાચાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો મિત્રો.